મારે ભગવાનનું નામ સ્મરણ કરતા કરતા મારીથી નામ ન લેવાયું હોય તો હું વ્યાસપીઠથી ક્ષમા માંગુ છું. અને કાંઈ પણ એવું બહેનોને કે ભાઈઓને કાંઈ પણ મારીથી એવું વર્તન થયું હોય, મારીથી એવું બોલાઈ ગયું હોય તો હું અહીંયાથી માફી માંગુ છું. બધાએ મને દીકરી ગણી અને માફ કરજો. એક નાનું બાળક જેમ કાલી ગેલી ભાષામાં વાત કરતું હોય ને બોલતું હોય એવી રીતે મેં કથા સંભળાવી છે. ભગવાનના ભાવથી ને આપણે બધાય એક થઈ અને જેમ પરિવારમાં એક દીકરી એક બાળક આનંદ કરતું હોય એવી રીતે તમારી ત્યારે આ સુપારીને રૂપિયો એ હું આપીશ. તમે પતલો એવો રૂમાલ હોય ને એમાં સાચવી અને આપણે જ્યાં ઘરે પહોંચીએ ને ત્યાં સુધી સાચવીને એવા જગ્યાએ મૂકી દેજો.
હલે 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 ચેક હલે હલે
અને ઈ લાલ કપડું કોરું હોય ને કપડું લેવાનું ને એની ઉપર નાડા શેરડી છે ને એ વીંટવાની, એ વીંટીને મંદિરમાં મૂકવાનું, મંદિરમાં ચોખા
હલો. તમારી સાથે તમારા પરિવારના તમારા સગા વાલા બહેનું દીકરીઓ જેને પણ લઈ જવા હોય અયોધ્યા, એના માટે તમારે તમારું ગ્રુપ તૈયાર કરી અને આપણે જેમ બહોળી સંખ્યામાં જાશું તો આપણને ટિકિટ ભાડું ઓછું લાગુ પડશે. ઓછી સંખ્યા હશે તો ટિકિટ વધારે, કારણ કે ત્યાંનો ખર્ચો પહોંચી વળવો એ અઘરો છે એટલા માટે. તો એની તારીખ બુક કરાવવાની આજથી 1.5 મહિનાની વાર છે. 1.5 મહિનાની અંદર તમારે ભરતભાઈ આગળ આ ટિકિટ બુક કરાવવાની રહેશે અને વૈશાખ મહિનાના છેલ્લા પખવાડિયામાં અયોધ્યામાં કથાનું આયોજન થશે. તો દરેક બહેનો ભાઈઓએ 5-5 જણા તમારા પરિવારના, કુટુંબના, સગા વાલા, બહેનો, દીકરીઓ, વેવાય વેલા જે કોઈ હોય એને હારે તૈયાર કરી અને તમારે બધાય સંખ્યામાં જેમ વધારે થશે એમ આપણને દરેકને બધી રીતે સાનુકૂળ પડશે. તો આ અયોધ્યાની જે કથા છે એ અમૂલ્ય અવસર છે. અને ભરતભાઈનો આવો ભાવ છે કે આવી રીતે જો તમે સાથ અને સહકાર આપશો તો એક પછી એક, એક પછી એક બધા તીર્થોમાં, કાશીમાં, રામેશ્વરમાં, ઉજ્જૈનમાં બધી જગ્યાએ કથા કરાવવાનો એમનો ભાવ છે. પણ દરેક આપણે સાથ આપશું તો એ કરી શકશે. આપણા સાથ વિના કોઈ વસ્તુ થાય એવું નથી, કારણ કે સંખ્યા બહેનો ભાઈઓની થાય તો જ કથા થઈ શકે. હાલો, રૂપિયા ખાલી કામ આવતા નથી. એટલે આ વાતને લક્ષ્યમાં રાખજો. અને અજયભાઈને હું માઇક આપું.
પતલો એવો રૂમાલ હોય ને, આવો જાડો નહીં હાલે. હા.
આ તકે મને દીદી રાતે જ કહેતા હતા, જોકે આ દીકરીઓ સગી બહેનું હોય ને એવી રીતે એકાબીજી બહેનું બધાય. અને ભરતભાઈને ઘરે ગયા વર્ષે ગયા ત્યારે ભરતભાઈએ પણ એવો ભાવ કરેલો કે મારે 4 દીકરીની, મારે 5 દીકરી છે, એવા ભાવથી દીદીને એ આવકારે છે. અને એના હૃદયમાં કાયમ, અને નકર એને ભરમાવાવાળા બહુ બધા આવ્યા હતા. એ કે અમારી પાસે બહુ સારા કથાકાર છે ને આમ છે ને આમ છે ને આમ છે ને કેટલી વાતે એને પણ એણે મક્કમ રાખ્યું કે નહીં, મારે કથા કરાવવી હોય તો મારે દીક્ષિતા દીદીની જ કથા કરાવવી છે, નકર મારે કથા કરવાની થતી નથી. એટલા પોતે મજબૂત રહ્યા એટલે આ કથા થઈ શકે, નકર એની જગ્યાએ એને દીક્ષિતા દીદીની જગ્યાએ બીજા વક્તાને જોડવા માટે ઘણા બધા ઘણા બધા વિઘ્ન સંતોષી ઊભા થયા હતા. પણ ભરતભાઈનો ભાવ છે ને એ એનો અખંડ ભાવ હતો, એટલે આ સ્વપ્ન એણે સાકાર કર્યું છે. આમાં કોઈએ ટિકિટના પૈસા ભરતભાઈને આપ્યા ન હોય તો એને તમારે સમયસર પહોંચતા કરવા એવી પ્રાર્થના સાથે હું અહીંયા દક્ષેશ્વર મહાદેવ અને ગંગા મૈયા અને ભાગવત ભગવાનની સાક્ષીએ તમને બધાને પ્રાર્થના કરું છું. અને આવી રીતે બધા એક થઈને રહેજો અને એક થઈ અને સાથ આપશો તો આપણને ઘણો ઘણો અને ઘણો લાભ મળશે, એક આવા ને આવા અવસરો મળશે.
Hello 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 hello. Vakratunda મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્ન કરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
એ તમે રોકો મને.
હાલો, સરસ મજાનો 7 દિવસ પૂજ્ય દીક્ષિતા દીદીએ આપણને શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું રસપાન કરાયું. ત્યારે ભરતભાઈની એવી ઈચ્છા હતી કે સંગીત વૃંદ તેમજ દીદી અને અહીં જે સાથ સહકાર આપ્યો છે એમનું સ્વાગત કરીએ. તો લખાભાઈ એટલે લક્ષ્મણભાઈ, રમેશભાઈ મુખી, રાજભા એ અહીં પધારે, એના હાથથી આપણે સ્વાગત કરવાનું છે. તો સભા મંડપમાં, આજે કથા મંડપમાં રમેશભાઈ મુખી, રમેશભાઈ મકવાણા,
આ લક્ષ્મણભાઈ લઈને બધા, લખાભાઈ લઈને બધાને બોલાવો જલ્દી જલ્દી, એટલે સમય આપણે યજ્ઞ કરવાનો બાકી છે. પછી અમારે 1 વાગ્યાની ટ્રેન છે. ટ્રેન. હા, આનંદ કરી છે. તમે બોલો બોલો બોલો.
હલો, ઝીણાભાઈ રસોઈયા, રમેશભાઈ મકવાણા, લક્ષ્મણભાઈ પ્લીઝ. આપણી ભાષામાં કે જલ્દી ભાઈ પધારો ને અહીંયા.
ઝડપથી આવી જાઓ, ખાલી 2 જ મિનિટ તમારું સન્માન કરવાનું છે. પછી તમને અહીંથી તરત રસોડામાં જે સેવામાં તમે છો એમાં તમને અમે આવરણ નહીં બનીએ, એટલે 2 મિનિટ માટે ઝડપથી આવી જાઓ. હા,
હલો, અહીં 7 દિવસ સર્વ પિતૃ મોક્ષાર્થે, એટલે કે અહીં જે પધાર્યા છે એમના દરેકના પિતૃના મોક્ષ માટે આપણે જે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું રસપાન કર્યું, કથા પૂજ્ય દીદીના સ્વમુખેથી જે સાંભળી છે, તો તેમનું સ્વાગત કરવા માટે ભૂમિબેન મકવાણાને વિનંતી કરીશ કે પૂજ્ય દીદીનું સ્વાગત કરશે. અને સ્વાગત કરે ને ત્યારે કોઈ તાળીઓ પાડવામાં છે ને લોભ ન કરતા,
અમારે સ્વાગત કરવું જોઈએ, તમે એટલી સેવા કરી અમારી.
બોલીએ કૃષ્ણ કનૈયા લાલ
કી જય.
તેમજ દીદીની સાથે સંગીત વૃંદમાં જે હાર્મોનિયમ ઉપર આપણને સરસ મજાનું સંગીત સંભળાયું છે અને સાથે સાથે સરસ મજાના શ્લોકો તેમજ કીર્તન દીદીની સાથે ગાયા છે, એવા એમના માતુશ્રી, એમનું સ્વાગત હંસાબેન મકવાણા કરશે. હંસાબેન મકવાણા. હા, એ ન હોય તો આ ભરતભાઈ, આપણે રમેશભાઈના ઘરના ઊભા થશે. હા, સવિતાબેન મકવાણાને વિનંતી કરશું કે પૂજ્ય દીદીના માતુશ્રીનું અહીં આવતા રહ્યો માતા. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. તેમજ દીક્ષિતા દીદીના પિતાશ્રી, એમનું સ્વાગત સોશિયાથી પધારેલ રાજભા ગોહિલ કરશે. હાલો, તાળી પાડવામાં કોઈ કમી ન રાખતા, કારણ કે છેલ્લી વાર છે આ, એટલે તાળી પાડવાનું. પછી કાલથી આપણે હવ હવના ઘરે જતા રહીશું અને પાછા આપણા જીવનમાં ગોથાઈ જઈશું. આજે શ્રીમદ ભગવત સપ્તાહનો લાવો લીધો છે, ભગવત કીર્તનનો લાવો લીધો છે. શૂટિંગ શરૂ જ છે બાપુ. તેમજ તબલા ઉપર જેણે સંગીત વૃંદમાં તબલા ઉપર જેણે સાથ અને સહકાર આપ્યો છે એવા ભરત બાપુનું સ્વાગત રમેશભાઈ મુખી, રમેશભાઈ મકવાણા, જે મુખીના ઉપનામથી પ્રખ્યાત છે, એવા રમેશભાઈને વિનંતી કરીશ કે બાપુનું સ્વાગત કરશે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. તેમજ બેંજા ઉપર જે ભરતભાઈ દિહોરા આપણને સંગત આપે છે સંગીત વૃંદમાં, એમનું સ્વાગત લક્ષ્મણભાઈ નથી આવ્યા ને, તો તેમનું સ્વાગત કરવા માટે અશ્વિનભાઈ શેઠ A1 બેકરીવાળાને વિનંતી કરીશ. તમે પોતે અહીં આવતો રહ્યો ને ભાઈ, તમે તો ઊભા થઈ શકો તો સરસ. હાલો, બરાબર.
બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઝીણાભાઈને વિનંતી કરીશ, ઝીણાભાઈ રસોઈયા 2 મિનિટ માટે, અને લખમણભાઈને વિનંતી કરીશ કે 2 મિનિટ માટે કથા હોલમાં પધારે. ઝીણાભાઈ આવતા જણાય છે. ભરતભાઈ પધારો તમે, લક્ષ્મણભાઈ નો હોય તો. જેણે આપણે કથા સાંભળી રહી અને આપણી જે જઠરાગ્નિ અન્ન માગે ત્યારે સમયે સમયે આપણને જેણે જમવાનું બનાવી દીધું અને સ્વાદિષ્ટ ભોજન આપણે ઘર જેવું જમ્યા છે. અને આપણે જાગીએ એ પહેલાં 5 વાગે જાગીએ અને આપણી માટે જેણે રસોઈ તૈયાર કરી અને કોઈ પણ જાતનું એણે કશાશ નથી રહેવા દીધી, એવા ઝીણાભાઈનું સ્વાગત ભરતભાઈ મકવાણા કરશે. જોરદાર તાળીઓથી વધારી દે છે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. સરસ મજાનું બધાયનું સ્વાગત કર્યું. પછી ત્યારબાદ ભરતભાઈનું કહેવું હતું કે અહીં જે પધાર્યા છે સર્વ પિતૃ મોક્ષાર્થે, એટલે પોતપોતાના પિતૃઓને મોક્ષ દેવા જે અહીં મણારથી, સોસિયાથી અથવા તો આજુબાજુના ગામડામાંથી જે તમામ લોકો યાત્રિકો પધાર્યા છે એનું હું શબ્દોથી સ્વાગત કરું છું. તેમજ જે અત્યાર સુધી આપણે ભગવત કથા સાંભળી છે એ મારા અને તમારા દીદી બોલે અને મારા અને તમારા કાન સુધી જેણે સાઉન્ડ દ્વારા પહોંચાડ્યું છે ને સરસ મજાનું સાઉન્ડ જેણે વગાડ્યું છે એવા સાઉન્ડવાળા ભાઈ અશોકભાઈ, એ તો હાજર નથી પણ એના વતી ભાઈ શ્રીનું સ્વાગત હા વિનુભાઈ કરશે. ભાઈ સાઉન્ડવાળા ભાઈ આ જાઓ ઇધર. વિનુભાઈ હાલો. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી.
હવે ઝાઝુ કંઈ ન કહેતા દરેકના સ્વાગત થઈ ગયા છે ત્યારે રાજભાને કહીશ કે બે શબ્દ અહીં આવીને બોલે.
બોલે કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
એ ઘણા સમયનો આતુરતાનો અંત તરફ આપણે જઈ રહ્યા છીએ ત્યારે મકવાણા પરિવાર એટલે કે ભરતભાઈના પરિવાર દ્વારા આયોજિત પિતૃ મોક્ષાર્થે ભાગવત સપ્તાહનું જે આયોજન થયું હરિદ્વારમાં, એ બદલ હું ભરતભાઈ મકવાણાના પરિવારનો તેમજ જે કોઈ આ લોકોએ સાથ અને સહકાર આપ્યો છે એમનો હૃદયપૂર્વક હું આભાર વ્યક્ત કરું છું. અને આ સરસ મજાના આ પરિવારના નાના એવા દીકરીએ આટલી સરસ મજાની ભાગવત કથાનું રસપાન કરાવ્યું. દીદી, આપ પણ પ્રગતિના શિખરો સર કરો એવી શુભકામનાઓ અને હજારો કથાઓ વાંચો એવી શુભકામનાઓ, કારણ કે દીદીની ઉંમર બહુ નાની છે અને સરસ રસપાન કરાવે છે. અને હવે પછીનું આવતા વર્ષે આ જ સમયનું અયોધ્યાનું આયોજન છે, ત્યાં એક રામકથાનું આયોજન છે ભરતભાઈ મકવાણા દ્વારા. એમાં ફરીથી આપ બધા જ પધારો અને સાથે આપણા સગા સંબંધીને લાવો એવી પણ અપેક્ષાઓ રાખું છું. અને ફરીથી પાછો આજ જેમ હરિના દ્વાર ઉપર હરિદ્વારમાં આપણે બધાએ હળીમળીને આનંદ કર્યો અને મજા લૂંટી દર્શન કર્યા, એટલે એવો ને એવો દર્શનનો લાવો આપણે અયોધ્યામાં લેશું એવી અપેક્ષાઓ રાખું છું. અને ભરતભાઈ મકવાણાના પરિવાર વતી અથવા ભરતભાઈ વતી કોઈ પણ ક્ષેત્રમાં ક્ષતિ રહી ગઈ હોય, કંઈ પણ આયોજનમાં અમારાથી ભરતભાઈથી ભૂલ થઈ હોય તો એ દીદી તમારા ચરણોમાં અમે ક્ષમા ચાહીએ છીએ અને ક્ષમા આપી દેજો દાદા. કાંઈ અમારાથી ચૂક રહી ગઈ હોય, ભરતભાઈથી રહી ગઈ હોય, ભરતભાઈના ઘરનાથી રહી ગયું હોય, ભરતભાઈના દીકરાથી રહી ગયું હોય, ભરતભાઈની દીકરીઓથી રહી ગયું હોય, અથવા એમના બનેવી સાહેબ છે, એમના ફુવા છે, જમાઈ છે, એ બધા જ વતી હું ક્ષમા ચાહું છું કે ભાઈ ક્ષતિ તો રહી જાય. આવું ભગીરથી કાર્ય થતું હોય ત્યારે અમે તમને કોઈ પણ કાર્યમાં કંઈક ને કંઈક રહી ગયું, એના માટે ભરતભાઈ મકવાણાના પરિવાર વતી ક્ષતિ ચાહું છું. દીદી, આપ વધારે વધારે કથા કરો અને આપની કથાનો લાવો અમને મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને ફરીવાર આ ગંગાના કિનારે હરિદ્વારમાં આપ બધા શાંતિથી રસપાન કર્યું એ બદલ તમારો આભાર માની અને બધાના આ પરિવાર દરરોજને માટે ઋણી રહેશે, મકવાણા પરિવાર ઋણી રહેશે. અને દાદા, અહીંયાથી તમારા પરિવારને હું જાહેરમાં આમંત્રણ દીદી, આપ સોંસી આવો તાર મારા ઘરે અવશ્ય પધારજો, આપણે મીઠા ભોજન લેશું.
એ સાથે હું મારી વાણીને વિરામું. બધાને હૃદયપૂર્વકથી અમારાથી ભરતભાઈથી ક્ષમા રહી તો ક્ષમા. જય માતાજી. ગંગા મૈયા કી જય. નમઃ પાર્વતી પતે.
હર હર મહાદેવ.
રાજભા સોસિયાએ સરસ મજાની વાત કરી, ક્ષમા યાચના કરી. તેમજ જે આપણે અહીં 7 દિવસ સપ્તાહ સાંભળી છે તેમનું શૂટિંગ થયું છે, તો હવે પછી એ મારી ચેનલ સાંઈ શ્રદ્ધા સ્ટુડિયોમાં આપણે મણાર જઈ અને પાછું એનું રિલે કરવાનું છે. તો દરેક મિત્રોએ જેને જોવું હોય એણે Sai Shraddha studio Pithalpur લખશો એટલે આવી જશે. અત્યાર સુધી જે રિલે લાઈવ થતું હતું એ મોબાઈલ થકી થતું હતું, એટલે કદાચ એમાં રિઝલ્ટમાં બહુ વ્યવસ્થિત નથી આવેલું, એટલે જે શૂટિંગ કેમેરામાં થયું છે તે હવે પછી રિલે કરવામાં આવશે. તેમજ અત્યાર સુધી જે કાંઈ બાપુએ કીધું એમ કોઈ પણ જાતની ક્ષમા ઓલી ભૂલ થઈ હોય, આમાં ભરતભાઈ તો નિમિત્ત માત્ર છે, એ વાત કરતા હતા મને કે હું તો નિમિત્ત માત્ર છું, બાકી આ સહિયારી સપ્તાહ છે બધાયની, એટલે દરેક થકી નાની મોટી ભૂલ થતી જ હોય ને થઈ હોય તો આપણો પોતાના નાના ભાઈ મોટા ભાઈ સમજી અને એમને માફ કરી દેવા. તેમજ દરેકને નમ્ર વિનંતી કે જતી વખતે કોઈ પણ જાતની આપણે બેદરકારી નહીં રાખીએ, બરાબર? જે કાંઈ વસ્તુ ખરીદી કરી આ તે શાંતિથી જશું. અને અહીં જે આપણે ગંગા મૈયાના ઘાટ ઉપર ગંગા નદીને કાંઠે કાલે મેં કીધું હતું કે હટડો કટકો હાડનો જોટટ ગંગા જાય તો એના કુળમાં કોઈ ભૂત ન હરજે ભાગીરથી. એવી ભાગીરથી ગંગા, ગંગા માટે તો એટલું કહેવાનું છે કે કદાચ ગંગાના પટ ઉપરથી પક્ષી વટ્યું હોય ને તો એને મોક્ષ મળી જાય. બાપુ, એનો એ પક્ષી એનો પડછાયો ગંગામાં પડે તો મોક્ષ મળી જાય. એને બદલે આપણને 7-7 દિવસ ગંગા મૈયાના ઘાટ ઉપર એમાં નાવા મળ્યું છે, તેમજ એના ઘાટ ઉપર બેસીને ભગીરથી ગંગાનું રસપાન કરવા મળ્યું છે. ત્યારે આપણે વધારે નહીં કહેતા, ખાલી છેલ્લે આપણી પોતપોતાની કુળદેવી માને ખાલી એક નાની એવી પ્રાર્થના કે કુળદેવીમાં કેવી કે જય ચામુંડા જય હો ચંડી, દુઃખ ભરી આપો સુખ શાતા, ત્રણે લોકમાં વાસ તમારો, એક તો હિવો સાથ અમારો, ચંડ મુંડના મર્દન કીધા, અસુરગણોના રક્ત જ પીધા, હાથ ખડગને ત્રિશૂળ બિરાજે, સિંહ ઉપર તો જનની રાજે, હા હા કરતા અસુરગણ આવ્યા જ્યાંમાં તમારા ચરણો પડતા. આવા કુળદેવીને આપણે પ્રાર્થના કરશું, ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરશું, ભગવાન શ્રી રામને પ્રાર્થના કરશું, ભોળિયાનાથને પ્રાર્થના કરશું કે હે ઈશ્વર, આવા અને આવા સરસ મજાના કાર્યોમાં અમારો આત્મા સહભાગી બને એવી પ્રાર્થના કરી અને અસ્તુ. ભારત માતા કી જય.